VALSAD જિલ્લાના વાપી ડુંગરી ફળિયા વિસ્તારમાં વહેલી સવારે ભંગારના ગોડાઉનમાં આગ લાગતા ભાગદોડ મચી હતી. ભંગારના ગોડાઉનમાં સૂતેલા અને ફસાયેલા લોકોને ફાયર વિભાગ દ્વારા બહાર કાઢવામાં આવ્યા હતા. એક સાથે 15 જેટલા ગોડાઉનો આગમાં બળીને ખાખ થયા. 10થી વધુ ફાયર બ્રિગેડની ટીમ દ્વારા વહેલી સવારે ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવવામાં આવ્યો. VALSAD જિલ્લાના વાપી ડુંગરી ફળિયામાં વહેલી સવારે ભીષણ આગનો બનાવ. વાપીના ડુંગરી ફળિયામાં આવેલ ઉસ્માનિયા કમ્પાઉન્ડમાં ભીષણ આગની ઘટના બની. 15થી વધુ ભંગારના ગોડાઉનોમાં ભીષણ આગ લાગી. તમામ ગોડાઉનોમાં કેમિકલયુક્ત પદાર્થ હોવાથી આગ બેકાબૂ બની હતી. 10થી વધુ ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી આગ પર પાણીમારો ચાલુ કર્યો હતો. રહેણાંક વિસ્તારમાં ગોડાઉન હોવાથી લોકોના જીવ તાળવે ચોંટ્યા હતા. વહેલી સવારમાં આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. વાપી પાલિકા, વાપી જીઆઈડીસી, વાપી નોટિફાઈડ, સરીગામ તેમજ ખાનગી કંપનીના ફાયર બ્રિગેડની ટીમ દ્વારા આગ પર કાબૂ મેળવવા ભારે જહેમત ઉઠાવાઈ હતી. Bureau report, Satyaday news.
नाम रमन भाई जी परमार है। मैं दमंगा इंडस्ट्रियल फायर स्टेशन पे जॉब करता हूँ ऑफिसर तरीके। और मेरे को 3:20 पे डुंगरी फड़िया से एक कलाम करके आदमी है, इनका फोन आया था और यहाँ आग लगी। मैं तुरंत 5 मिनट में गाड़ी भेज दिया था और इसके बाद राधा माधव भी हमारी दूसरी गाड़ी भी भेज दिया। जाके देखा तो आग काबू में आ सके ऐसे नहीं है, तो दूसरी गाड़ी जीआईडीसी में से भी बुला लिया था। और अभी तक हमने नहीं सोचा कि कोई जान हानि हुआ है ऐसा, लेकिन सारा 10 से 12 गोडाउन जल के राख हो गया है।
और कितनी दमकल की गाड़ियाँ और कहाँ कहाँ से आई और क्या मकसद है?
VALSAD से गाड़ी है, सरीगाम से गाड़ी है, जीआईडीसी की गाड़ी है, राधा माधव की गाड़ी है, दमंगा इंडस्ट्रियल पार्क की गाड़ी है। सबसे पहले दमंगा इंडस्ट्रियल पार्क, फिर राधा माधव, फिर जीआईडीसी की गाड़ी आई।
अभी क्या हालात है वहाँ?
अब एक सब कंट्रोल में है, सिचुएशन काबू में है हमारा।